ભાવનગર શહેરની ગવર્મેન્ટ મેડિકલ કોલેજના બે જુનિયર ડોક્ટરોનું તારીખ 6 માર્ચની રાત્રિના 10:30 વાગ્યે બે સિનિયર ડોક્ટર, ચાર સાથી ડોક્ટર તેમજ બે અન્ય લોકોએ અપહરણ કરી શારીરિક અને માનસિક યાતના આપી તેમજ શહેરના વિવિધ માર્ગો પર 40 મિનિટ સુધી કારમાં ફેરવી ઢોર માર મારી બાદમાં જ્યાં અન્ય એક કારમાં અન્ય સાથી ડોક્ટર, જેમાં નરેન ચૌધરી, મન પટેલ, મિલન કાકલોતર, પિયુષ ચૌહાણ તેમજ બે અન્ય ઇસમોએ જેડી અને કાનો નામના.
નામ?
મારું નામ ડૉક્ટર આકાશ કરાથિયા છે. હું ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગરમાં ઇન્ટર્નશીપ કરું છું. ગઈકાલે રાત્રે 6 તારીખના રોજ આશરે 10:30 આજુબાજુ હું કોલેજના રીડિંગ રૂમમાંથી બહાર નીકળી અને મારા મિત્ર ડૉક્ટર અવનને મળવા જતો હતો, ત્યારે કોલેજની બાજુમાં આવેલા સર્કલે મારા તે બેચના એક સિનિયર ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલે મને ઊભો રાખ્યો અને બળજબરીપૂર્વક એની ગાડીમાં બેસાડી અને મારા જ એક કલીગ ડૉક્ટર ઈશાનને બોલાવવા માટે કહ્યું અને એમણે મનાઈ કરી હતી કે કોણ બોલાવે છે અને શા માટે બોલાવે છે એને જાણ ના કરતો. ડૉક્ટર ઈશાન આવ્યા બાદ એણે એને પણ બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડી અને તેનો ફોન જપ્ત કરી લીધો હતો. ત્યારબાદ તેણે ભાવનગરના વિવિધ રસ્તા અમને ફેરવી ગાડીની અંદર અને હિલ ડ્રાઈવ એરિયામાં અવાવરું જગ્યાએ લઈ જઈને ગાડીમાંથી બહાર કાઢીને ટોટલ 8 લોકો, 8 અલગ અલગ લોકોએ અમને અમારી સાથે મારપીટ કરી હતી અને એ લોકો સતત ગાંજાનું અને સિગરેટનું સેવન કરતા હતા અને અમને પણ કરવા માટે ફોર્સ કરતા હતા. આ સિવાય અલગ અલગ પ્રકારની ગાળો કે જે આપણે જાહેરમાં બોલી બી ના શકીએ એવી કન્ટિન્યુઅસ ગાળો દીધી છે અને અમારું શારીરિક અને માનસિક શોષણ કર્યું છે. આ ઉપરાંત બી 10:30થી કન્ટિન્યુઅસ 3થી 4 કલાક સુધી માર્યા પછી પણ મેડિકલ કોલેજની હોસ્ટેલ, ન્યૂ બોયઝ હોસ્ટેલ જે કાળુભા રોડ ઉપર આવેલી છે, ત્યાંના રૂમ નંબર 501માં લઈ જઈ અને મને ડૉક્ટર આકાશ, ડૉક્ટર ઈશાન અને ડૉક્ટર અમનને ખરાબ ખરાબ ગાળો દીધેલ અને હોસ્ટેલ પ્રિમાઇસીસમાં પર ગાંજાનું સેવન કરીને અમને માર મારેલ છે. આ બાબતે આજે અમે સરટી હોસ્પિટલમાં દાખલ થયા છીએ અને અમે કોલેજના ડીન શ્રી સુશીલ ઝા સરને તેમજ ભાવનગરના એસપી ડૉક્ટર હર્ષદ પટેલ સરને અરજી કરવાના છીએ આ બાબતે.
કેટલા જણા તમે લોકો શોષણ બન્યા છો?
અમે 3 જણા છીએ શોષણ બનનારા અને જે એ કરનારા હતા એ ટોટલ 8 લોકો હતા. એમાંના 4 લોકો છે એ અમારા ઇન્ટર્નશીપના કલીગ હતા. 2 લોકો હતા એ અમારા સિનિયર હતા. સિનિયર છે ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલ અને ડૉક્ટર અભિરાજ પરમાર અને એની સાથે કોઈ કાનો અને કોઈ જેડી કરીને એમના 2 મિત્રો હતા. અમારા કલીગના નામમાં doctor Milan, doctor Mann, doctor Naren, doctor Piyush આટલા લોકો હતા.
કઈ કાર હતી આ?
એક વ્હાઇટ કલરની કિયા સેલ્ટોસ હતી અને બીજી વ્હાઇટ કલરની અલ્ટો કાર હતી.
મારું નામ ડૉક્ટર અમન જોશી છે.
કઈ ઘટના બની છે?
1:30 વાગે જેવું સૂતો હતો અને આ લોકો 2, 2:15 આસપાસ ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન આવ્યા, હાથ પકડીને ઉઠાડ્યો અને ખેંચીને લિફ્ટમાં મારા રૂમ નંબર 206માંથી એમના રૂમ નંબર 501માં લઈ ગયા. લિફ્ટમાં કોન્સ્ટન્ટ પોતાના હાથ દેખાડતા હતા, હાથ જોઈ લે, મારા હાથ જોઈ લે, જોઈ લે, તારા ભાઈબંધોનો શું હાલ કર્યો છે, જોઈ લે, જોઈ લે. પછી 501માં લઈ ગયા. 501માં એમના બે લોકલ ભાઈબંધો જેડી અને બીજો કાના કરીને હતો, પિયુષ, ડૉક્ટર પિયુષ, અને એટલા પહેલેથી બેઠેલા હતા. પછી ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન ચૌધરીએ મારવાનું ચાલુ કર્યું, લાફે લાફા માર્યા. પછી ચશ્મા પાડી નાખ્યા મારા, પાટું મારી નીચે પાડી દીધો. એટલામાં પછી ડૉક્ટર બલભદ્ર આવ્યા, ડૉક્ટર મિલન આવ્યા અને મારા બે દોસ્તાર ડૉક્ટર આકાશ અને ડૉક્ટર ઈશાનને લઈને આવ્યા. એટલે પછી ડૉક્ટર બલભદ્ર ગુસ્સામાં બોલ્યા કે આને શું લેવા બેસાડી દીધો, આના માટે આવ્યો છું એમ કરીને ઊભો કર્યો. ઊભો કરીને લાફા મારવાના ચાલુ કર્યા, ગાળો બોલવાની ચાલુ કરી. પછી ડૉક્ટર નરેને પછી હું નાઇટ ડ્રેસમાં હતો તો મારી ચડ્ડી નીચે કરી થોડી વાર માટે. એના પછી મને નીચે બેસવાનું કીધું કે બેસી જા કુકડો બનીને. પછી કોન્સ્ટન્ટ ગાળો, શું કામ આવું કર્યું, શું કામ આવું કર્યું, બોલ્યા, જવાબ સાંભળ્યા વગર માર માર કર્યું. પછી ડૉક્ટર નરેન હતો એને બી માર્યું. મન, મિલન બેડ ઉપર બેઠા બેઠા સિગરેટનું બોક્સ ઉપર ફેંકીને મારતો હતો. ડૉક્ટર બલભદ્ર માથે માર્યું, લાફા માર્યા, કોન્સ્ટન્ટ કંઈ બોલું કંઈ ના બોલું, લાફા માર માર કરતા હતા. પછી ડૉક્ટર નરેન જે મારો બેચમેટ છે એને નરેન ભાઈ કહીને સંબોધવાનું કહ્યું અને એવી ધમકી આપી કે આજ પછી જો નરેનભાઈ સિવાય કંઈ શબ્દ નીકળ્યો છે તો જ્યાં હોય ત્યાંથી મારવા લઈશ. પછી ભાવનગરમાં જ્યાં બી દેખાયો તો મારવા લઈશ. પેરેન્ટ્સની ધમકી આપી, ગાળો બોલ્યા, ગાળો કોન્સ્ટન્ટ ચાલુ જ હતી. પછી મારા જે મિત્રો છે એમના મોઢા દેખાડતા હતા કે જોઈ લે આ લોકોનો શું હાલ કર્યો છે, શું હાલ કર્યો છે, આજે તું બચી ગયો છે, તારો લેટ વારો આવ્યો છે, એવું બધું કીધું. અને પછી અને હું કોન્સ્ટન્ટ ત્યાં નીચે જ બેઠેલો હતો એ અવસ્થા.
Akshaygiri Goswami, General Secretary, Medical Student Association, Medical College, Bhavnagar. આ ઘટના ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખનીય છે અને ખૂબ જ ગંભીર ઘટના છે. આ ઘટના જ્યારે મને પહેલી વખત જાણવા આવી ત્યારે મને પણ રડવું આવ્યું હતું અને અહીંયા કોઈ પણ વિદ્યાર્થી ઊભા છે એને પણ રડવું આવી જાય એવી ઘટના છે. આ ઘટના છે એ અમે અત્યારે વર્ણવી નથી શકતા, પણ આ ઘટનાની અંદર વિદ્યાર્થીઓનું અપહરણ થયેલું છે, એમના પર રેગિંગ થયેલું છે, એમના પર મારામારી થયેલી છે, એમના પાસેથી પૈસાની માંગણી પણ થયેલી છે. અને આ જે સંપૂર્ણ ઘટના છે એ ઘટનાની અંદર જે આરોપીઓ છે અથવા તો એ મેડિકલ ફિલ્ડ સાથે જોડાયેલા જ લોકો છે કે તેના દ્વારા સંપૂર્ણ ઘટના દરમિયાન નશાકારક પદાર્થનું સેવન કરવામાં આવતું હતું, એ પણ ખૂબ જ નિંદનીય છે. આ ખૂબ જ નિંદનીય વસ્તુ છે. આની અંદર તો એક તપાસનો વિષય છે, એની અંદર હું વધારે ના કહી શકું, પરંતુ સરકારશ્રી છે એના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આની અંદર સંપૂર્ણપણે એમના દ્વારા યોગ્ય અને નિષ્પક્ષ એક તપાસ કરવામાં આવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે અને સરકારશ્રી એના ઉપર ખરા ઉતરશે એનો અમારા વિદ્યાર્થીઓને પણ વિશ્વાસ છે. આખીર અમારી એક જ માંગ છે કે વિદ્યાર્થીને ન્યાય મળવો પડે. આજે આ એક વિદ્યાર્થી સાથે આવું થયું છે, આવનારા સમયની અંદર કોઈ પણ વિદ્યાર્થી સાથે થઈ શકે. જો આજે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં અથવા તો કોઈ પણ કાયદાકીય યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓ છે એ વધારે હેરાન થશે અને આવનારા સમયની અંદર એક સારો ડૉક્ટર મળવો મુશ્કેલ થશે. એટલે અમારી તો આશા પણ છે અને અમારો વિશ્વાસ પણ છે કે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે.